હવે સમાચાર વિગતવાર. ભાડભૂત બેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણ પાળામાં સંપાદિત જમીન વળતર એવોર્ડ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ ખેડૂત સમન્વય સમિતિ દ્વારા જંત્રીના એવોર્ડના વર્ષમાં થયેલ ફેરફાર અંગે ઉકળતો ચરુ જોવા મળ્યો હતો. હાઈકોર્ટમાં રાહત મળી છે, આ વચ્ચે પણ એવોર્ડ જાહેર કરતા ખેડૂતોનો સજ્જડ વિરોધ નોંધાવ્યો હતો. કલેક્ટર કચેરીએ આવી જે ભાવ નિયત કર્યા છે એમાં જમીન ખરીદ કરી આપવા કોરા ચેક લઈ આવ્યા તો જાહેર કરેલ એવોર્ડની હોળી કરાઈ હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂત સમન્વય સમિતિ દ્વારા એક આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભાડભૂત બેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણ પાળામાં સંપાદિત જમીન વળતર એવોર્ડ વિરોધ કરવામાં આવ્યો છે અને ખેડૂત જાહેરનામાના વાંધાઓને આજ દિન સુધી જવાબ આપેલ નથી. કબજાફેર ક્ષેત્રફળની ત્રુટીઓ આજ દિન સુધી જમીન દફતર રેકોર્ડ ઉપર સુધારેલ નથી. ઓગણીસ એકનું જાહેરનામું જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરની જોગવાઈઓ અનુસાર રદ કરવું. જાહેરનામું રદ કરવા માટે હાઈકોર્ટમાં કેસ દાખલ કરેલ છે, જેમાં જમીન સંપાદન કરવા માટે ચુકાદો ન આવે ત્યાં સુધી સ્ટે કરેલ છે. તેમજ બોરભાઠાનો એવોર્ડ વર્ષ બે હજાર દસ અગિયારની જંત્રી પ્રમાણે કરી ખેડૂતો સાથે અન્યાય કરી જિલ્લા વહીવટીતંત્ર અને ગુજરાત સરકારે ખેડૂતોને જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરની જોગવાઈઓ સરેઆમ ઉલ્લંઘન કરી એકમાત્ર આજીવિકાનું સાધન ઝૂંટવી લેવું બદ ઇરાદો જાહેર કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે.
કયોમન કેરાવાલા, ખેડૂત, બોરભાઠા ગામ, ભાડભૂત બેરેજ વિસ્થાપિત. આજરોજ ખેડૂત સમન્વય સમિતિ અહીંયા એવોર્ડના વિરોધમાં આવેલી છે. એવોર્ડ તરત તદ્દન ખોટો અને કાયદા વિરુદ્ધનો કરેલો છે. એવોર્ડમાં બે હજાર દસ અગિયારની જંત્રી બતાવી અને એવોર્ડમાં લખે છે કે બે હજાર વીસ વીસ એકવીસના નકશાને ધ્યાનમાં લીધું. જંત્રી બે હજાર દસ અગિયારની અને નકશો બે હજાર બે હજાર વીસ એકવીસનો, એ કેવી રીતે માનવામાં આવે? કોઈ સરકારી ઓફિસર આજે બે હજાર દસ અગિયારનો પગાર લેવા તૈયાર છે તો ખેડૂતો બે હજાર દસ અગિયારની કેવી રીતે જંત્રી સ્વીકારે?
તાળી પાડો.
એટલે આ કોઈ સંજોગોમાં માન્ય નથી. બે હજાર બે હજાર ત્રેવીસમાં અમારા બધા સમગ્ર ગુજરાતની જંત્રી ડબલ થઈ ગઈ. બે હજાર ચોવીસમાં સરકારે ડ્રાફ્ટ જંત્રી ડ્રાફ્ટ ડિક્લેર કરી દીધો, એમાં દરેક ગામની જંત્રીઓ લગભગ નવસો થી હજાર રૂપિયા ફૂટની બતાવી મીટરની બતાવી દીધી અને આજે એવોર્ડ દસ રૂપિયા અને બે રૂપિયા અને બે રૂપિયા કરો એ શરમજનક વાત છે, ખેડૂતોનું અપમાન છે. માટે આ એવોર્ડને તાત્કાલિક રદ કરવો જોઈએ. હાઈકોર્ટે ઓલરેડી અમને ઇન્ટ્રીમ રિલીફ આપેલી છે, તો એને હાઈકોર્ટના ચુકાદાની રાહ જોવી જોઈએ અને સંપાદન અમે કોઈ સંજોગોમાં થવા નહીં દઈએ.
હિરેન ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, ભાડભૂત બેરેજ. આજરોજ અમે કલેક્ટર કચેરી કચેરી આવ્યા છે અને આવવાનું કારણ છે કે અમારો એવોર્ડ અમારો જે એવોર્ડ છે એ સદંતર ખોટો કરેલો છે. અમને જ્યારે બે રૂપિયાથી બાર રૂપિયા ફૂટની જમીનના ભાવ આપતા હોય, જો આ ભાવે જમીન મળતી હોય તો અમે ખેડૂતો આ ચેક લઈને આવેલા છે. અમે પણ વિનંતી કરી હશે જમીન સંપાદન અધિકારી સાહેબને કે અમને બે રૂપિયાથી બાર રૂપિયા ફૂટની જમીન અપાવી દે તો અમે લેવા તૈયાર છીએ. બીજી વાત કે જ્યારે આ જાહેરનામું જ ખોટું હોય અને એના માટે અમે નામદાર હાઈકોર્ટમાં ગયા હોય અને ત્યાં અમને ઇન્ટ્રીમ રિલીફ મળેલું હોય તો શાના આધારે આ એવોર્ડ કર્યો છે? અને એવોર્ડની અંદર જે તમામે તમામ જમીનને ડુબાણમાં બતાવી દીધી, મોટાભાગની જમીનને, જે અમારી જમીનો ફક્ત ને ફક્ત ચાર મહિના વરસાદનો અને રેલ આવે ત્યારે જમીન ડુબાણમાં જાય છે, ફરીથી બહાર નીકળી જાય છે અને અમારા ખેડૂતો એની પર ખેતી કરે છે. અને ચોમાસામાં પણ જ્યારે એમાં પાણી હોય ત્યારે એમાં મત્સ્ય ઉદ્યોગનું કામ કરે છે. માટે બારે બાર મહિના અમે આ જમીનનો ઉપયોગ કરીએ છીએ. તેમ છતાં એમ કહેવામાં આવે છે કે આ નકામી જમીન છે અને કશી કામની નથી. જમીન સંપાદન અધિકારી અમારા ત્યાં જાતે આવ્યા અને આ જમીન એ જોઈ ગયા છે. ખેડૂતને ફક્ત ને ફક્ત નદીની અંદરથી એક થર્મોકોલ પર બેસીને આવતા પણ જોયા છે અને ખેતી કરતા પણ જોયા છે. પછી પણ એ જમીનને એ પાણીમાં બતાવે છે. એની પાછળનું કારણ શું એ આજે અમે જમીન સંપાદન અધિકારી સાહેબને પૂછવા આવેલા છે. આ જે એવોર્ડ છે એ અમને માન્ય નથી. અમે આ એવોર્ડની આજે અહીંયા હોળી કરવા આવ્યા છે.